તો મિત્રો, આજે તમને 150 વર્ષ ઘરડો કાળા કલરનો પોપટ બતાવું મિત્રો, જે આ જંગલની અંદર રહે છે. અને મિત્રો, તે ઘણો બધો મોટો છે અને તેનો રંગ મિત્રો કાળો રંગ છે. એટલે મિત્રો, તમે લીલા કલરની પોપટ તો ઘણા બધા જોયા છે, પરંતુ આજે તમને કાળા કલરનો પોપટ બતાવું અને તે 150 વર્ષ ઘરડો છે, જે આ જંગલની અંદર રહે છે. એટલે તમને પણ એકવાર બતાવી દઉં, એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર આ પોપટ આ જંગલમાં અલગ છે અને એ અહીંયા જ એક એવો પોપટ જોવા મળે છે. તો મિત્રો, આપણને પણ એવો જોવા મળ્યો તો નથી, પરંતુ આપણને એક વિડીયો મળ્યો છે જે આ જંગલનો જ છે અને આપણે પણ એ પોપટની જે જગ્યાનો વિડીયો આવ્યો છે એ જગ્યાએ જઈને બતાવીએ અને ત્યાં રહે છે એવું ઘણા બધા લોકો કહેતા હોય છે. એટલે આપણે તમને બતાવીએ અને એ આ જંગલની અંદર જ એ જગ્યા આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પહાડ પણ અહીંયા આવેલા છે મોટા મોટા, જે સામે તમે જોઈ શકો છો મિત્રો. અને ખતરનાક જગ્યા છે મિત્રો, જ્યાં અવનવા પ્રાણીઓ રહે છે. તો આપણે થોડા ઊંચાઈ ઉપર આવી ગયા છે અને તમને એકવાર લોકેશન બતાવી દઉં કે કેટલું ભયાનક લોકેશન છે. અને જે કાળા કલરનો પોપટ છે એ પણ અહીંયા રહે છે. એકવાર તમને નજીક જઈને બતાવી દઉં એ પોપટ. અને મિત્રો, ઘણો બધો મોટો એ પોપટ છે અને આ કંઈક કોઈ જાનવરની ગુફા લાગે છે મિત્રો, જે અહીંયા રહે છે. અને વરસાદ આવે એટલે મિત્રો અહીંયા જે આ જંગલની અંદર પાણી ભરાઈ જાય છે. અને અહીંયા મિત્રો પહેલાં અવનવા એવા પ્રાણીઓ રહેતા હતા, પરંતુ અત્યારે વરસાદના કારણે નથી રહેતા. એટલે આપણે આવી ગયા છે ને જે તમે સામે ભાઈ જોઈ શકો છો, સામે જ છે મિત્રો. એ ભાઈ પણ પોપટ જોવા આવ્યા છે અને એ પોપટનો વિડીયો બનાવવા આવ્યા છે. તો એ પોપટની જગ્યા અહીંયા જ છે. તો આપણે થોડા નીચે જઈને તમને પોપટ બતાવી દઈએ જે કાળા રંગનો છે. તો અહીંયાથી મિત્રો થોડેક જ દૂર એ લોકેશન આવ્યું છે ને એ વિડીયો પણ અહીંયાનો જ છે. એટલે તમને બતાવી દઈએ કે ખરેખર કેટલો ભયાનક પોપટ છે મિત્રો. તો આપણે જગ્યાએ જઈએ ને તમને પણ બતાવી દઈએ, કારણ કે અહીંયા જે કાળા કલરનો પોપટ છે એ અહીંયા રહે છે ને ઘણા વર્ષોથી મિત્રો રહે છે એવું કહેવામાં આવે છે. તો આપણે તમને એકવાર બતાવી દઈએ. તો મિત્રો, જંગલમાં જાઓ તો પગમાં ચંપલ બૂટ પહેરીને જવું, બાકી હવે ખુલ્લામાં ના ફરવું, કારણ કે કોઈ સાપ જીવજંતુ તમને ડંખ મારી શકે છે, એટલે ધ્યાન રાખવું. બાકી જગ્યા જુઓ મિત્રો, આ પહાડનો એક ભાગ તૂટી ગયો છે, જ્યાં જોઈ શકો છો ઉપરથી પડી ગયો છે. તો એ પોપટ પણ મિત્રો અહીંયાથી થોડેક જ દૂર છે, એટલે તમને બતાવી દઈએ કે પોપટ રહે છે અને કાળા રંગનો છે. અને મિત્રો 150 વર્ષ ઘરડો છે, જે મિત્રો ઘણા બધા તેનો વજન છે, પરંતુ આપણને વજનનો અંદાજો નથી, એટલે તમને બતાવીશું પોપટ ખાલી, બાકી વજનનો આપણને અંદાજો નથી. તો આપણે જંગલની અંદર તો આવી ગયા છે ને એ પોપટનું લોકેશન મિત્રો અહીંયા જ છે. જે મિત્રો અહીંયા પોપટ બેઠો હતો, અહીંયા જ બેઠો હતો એ ઘરડો પોપટ, પરંતુ મિત્રો અત્યારે ચણવા ગયો છે દાણા ખાવા, એટલા માટે અહીંયા હાજર નથી. બાકી હાજર પાછો થશે તો આપણે તમને બતાવી દઈશું. બાકી કાળા કલરનો પોપટ મિત્રો ઘણો બધો મોટો છે ને જંગલ પણ મોટું છે, તમે જોઈ શકો છો. તો આપણા વિડીયોને અહીંયા એન્ડ કરીને પોપટ ફરી એકવાર દેખાશે તો ફરી વિડીયો બનાવીશું. બાકી ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.